પતિને પણ ઘણા બે ત્રણ સપના બતાવ્યા કે ભાઈ, અમે જે જગ્યાએ ભાડે રહેતા હતા એ જગ્યા આ સ્મશાનવાળી છે, આ બધું બતાવ્યું, પણ એ થોડું ઓછું માને. અને હું માં તમારા સાનિધ્યમાં આવું જ છું, એટલે મને તમારા પ્રત્યે તમે જે કહો એ એમ.
ભલે રામ.
હા, રામ.
તો જો સપનામાં જ આટલી વાતો કીધી હોય કે આ દેવ છે, મસાણી છે, બરોબર?
હા. હા.
તો તમારે બધા એ બધી માતાઓને તમારા બાપ દાદાની હોય તો બતાવું કે આને અપનાવી લે છે, બરોબર?
હા. હા. હા.
તો કઈ ના કરો તો એની અગરબત્તી ચાલુ કરીને એને પ્રાર્થના કરીને રીઝવો તો ખરા.
હા માં.
જેમ કે જો અત્યારે સીધે સીધું બેહાડવાનું કહીશ તો તને ભાવ છે એટલો આ બધાને ભાવ નહીં.
હા. હા, ના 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 માં.
એટલે બેહાર છે પણ દેવી શક્તિ પ્રત્યે ભાવ ના હોય તો કોઈ માતા સારું કરે જેમ કે કોઈ માતાને દીવાની વ્યવહારની પડી હોતી એનો તો ચોખ્ખો ભાવ જોઈએ, પણ એ ભાવ હજુ વાર લાગશે એ મળવા.
નહીં. નથી માં. હા. હા હા.
એટલે અગરબત્તી મસાણી મેલડીની ચાલુ કરી દો કે અમારા વડવાઓની કોઈ પેઢીની બાપ દાદાની મસાણી મેલડી 84 ખાતાની હોય અને અમારા વડીલોએ કીધું ના હોય તો માં મેં બે અગરબત્તી કરી અને તાર દર રવિવારે કે દર મંગળવારે કે દર અમાસે તારો વ્યવહાર લાપસીનો કરીશું.
કર, બરાબર. હા. હમ. હમ. હા.
પણ માં તું અમારી બાપ દાદાની હોય ને તો થોડા સમયગાળો થાય ને એટલે કંઈક નવું અજવાળું બતાવે જેથી બધાને વિશ્વાસ આવી જાય.
હા માં.
તો વાતે ગાતે માં તને ઢોલ વગાડીને બેહાડીએ, એવું કહેવાય કે નહીં?
હા માં. હા માં, કહેવાય.
તો એ વિશ્વાસ એ તમારી માતા એટલું બધું કરી દે છે ને કે એની કોઈ વાત નહીં થાય. જો તમારા જમીનનું બમીનનું બધું ચિત્ર બધું બહુ છે.
હા માં. હા માં, બહુ છે.